હેલો મિત્રો, બધેને હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ આઈ શ્રી મોગલધામ, જે આવેલું છે રાજકોટ જામનગર હાઈવે ઉપર જાંબુડાના પાટિયેથી વળી જવાનું આશરે 7થી 8 કિલોમીટરના અંતરે આવેલું છે ખીરી ગામ, આઈ શ્રી મોગલમાનું ધામ. અને હા, બધી ગાડીઓ છેક મંદિર સુધી જાય છે. માતાજીની મૂર્તિ તો એકદમ મનમોહક છે અને સુંદર જગ્યા છે. તો મિત્રો, મને તો અહીંયા બહુ મજા આવી. તો તમે લોકો પણ એકવાર જરૂરથી આવો માતાજીના દર્શન કરવા. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો. અને ફરી આપણે મળીશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.